કે સંકીર્ણતામાંથી ઉદારતા તરફ આપણી મનસ્થિતિ બનવી જોઈએ. આ જે સંકીર્ણતા છે, મનમાં જે બધી ભરાયેલી છે, એ મનની સંકીર્ણતામાંથી માણસે બહાર નીકળવું પડશે, ત્યારે જ એનામાં સમજણનો વિકાસ થાય છે. એટલે તો સંતો કહે છે કે સમજણ વગરનું દેવું નકામું છે, સમજણ વગરનું દેવું નકામું છે, નીતિ વગરનું લેવું નકામું છે. સમજણ વગર કોઈને દેવું નહીં અને નીતિ વગરનું કદી લેવું નહીં. ના સમજે તેને કહેવું પણ નકામું છે. મનમાં ગાંઠ વાળીને બેઠો હોય ને એને ગમે તેટલું કહેવું જ નહીં, એને કહેવું નકામું છે. તેમ ગુરુ વગરનું જીવન પણ નકામું છે. એટલે સદગુરુ જોઈએ આપણા જીવનમાં. કોકના ઘરે જાઓ, પણ કોકના ઘરે જઈને જાજા પડી રહેવું પણ નકામું છે. પેલાને લાકડી લઈને હાંકવા પડે એના કરતા લિમિટમાં રહેવું. મેં માન ક્યારે થાય? થોડાક સમય માટે જાઓ ને તો માન મળે, પછી અપમાન સહન કરવું પડે, હે ને? કોઈના ઘરે જાજા પડી રહેવું નકામું છે, એમ કામ વગર કોકને ત્યાં જાવું પણ નકામું છે. દોડાદોડ નહીં કરવાની કામ વગર, કોઈને હેરાન નહીં કરવાના, પરેશાન નહીં કરવાના. કોઈ પણ જીવ, કોઈ પણ આત્મા આપણા કોઈ એવા સ્વભાવને કારણે, કોઈ એવા વર્તનને કારણે, વ્યવહારને કારણે દુઃખી થાય ને, તો એ આપણા ઉપર એના આશીર્વાદ ના વરસે. એનું અંતર તો દુઃખી થયું ને, એનું અંતરાત્મા, એનો જે માયલો છે ને, એનું આક્રંદ, એનું જે દુઃખ એ આપણા ઉપર બદદુઆના રૂપમાં, એ ના ઈચ્છે તો પણ આવે, એ ન ઈચ્છે ને તો પણ આવે. એવા કેટલા ઇતિહાસના દાખલા છે. તેથી કહ્યું છે કે કોઈના ઘરે કામ વગર જાવું પણ નકામું છે, તેમ ભૂખ વગર ખાવું પણ નકામું છે. ભૂખ ના હોય તો ખાવું નહીં. ઘણા ખાય ખેતર પણ રે તેતર.